નમસ્કાર મિત્રો, કુંવરજી બાવળિયાના ગઢમાં ફરી હત્યા, જસદણમાં ફરી હત્યા. વાત એ છે કે વિસ્તારમાં ચાલી શું રહ્યું છે, વીંછિયાવાળી થતા થતા અટકી, શું છે સમગ્ર વિગત આ વિડીયોમાં આપણે જાણીશું. વાત એ છે કે જસદણ વિધાનસભાથી Kunvarjibhai Bavaliya જીતીને આવે છે. ખૂબ જ મોટો ચહેરો છે, હાલ મંત્રી પણ છે, પરંતુ ભૂતકાળમાં એક ખરાબ અનુભવ કુંવરજી બાવળિયાને થયો હતો. તેમના મત વિસ્તાર વિછિયામાં ઘનશ્યામ રાજપરા નામના એક વ્યક્તિની હત્યા કરી દેવામાં આવે છે. ત્યારબાદ કોળી સમાજના લોકો રસ્તા પર આવે છે, વિછિયા બંધ રહે છે અને પોલીસ સ્ટેશનનો પણ ઘેરાવ કરવામાં આવે છે. એ સમયે કાચું કપાયું, તેનું પરિણામ કુંવરજી બાવળિયાએ જોયું, પરંતુ એના અમુક મહિનાઓ પછી જસદણ સિવિલ હોસ્પિટલે મોટો હંગામો થયો. 31 ઓગસ્ટની આ વાત છે. રાત્રે લોકો ભેગા થઈ રહ્યા હતા. કોળી સમાજના આગેવાનો ત્યાંથી અલગ અલગ વાત અને અલગ અલગ અપીલ કરી રહ્યા હતા. કહી રહ્યા હતા કે અમે ઊભા નહીં થઈશું જ્યાં સુધી ફરિયાદ દાખલ ન થાય, અમે મૃતદેહ નહીં લઈશું જ્યાં સુધી ફરિયાદ દાખલ ના થાય. મામલો શું હતો? લાલજીભાઈ ધીરુભાઈ મકવાણા કરીને જેસીબી ચલાવવાનું કામ કરતા અને જસદણના કાળાસર ગામના વતની હતા. તેમણે પૈસા વ્યાજે લીધા હતા અને તેને લઈને તેનું અપહરણ કરવામાં આવ્યું. 29 ઓગસ્ટે 8:30 વાગ્યા બાજુ તેઓ ઘરથી બહાર નીકળ્યા ત્યારે તેનું અપહરણ થયું અને ત્યારબાદ 9-10 વાગ્યાની વચ્ચે સવારે એમના પત્નીને ફોન આવે છે કે એના પત્ની ગર્ભવતી હતા, મેડિકલ ખર્ચ માટે જે પૈસા ભેગા કર્યા હતા એ આપી દેવા માટેનું કહે છે અને 20,000 રૂપિયા આપે છે. ત્યારબાદ મોબાઈલ બંધ થાય છે, સ્વિચ ઓફ થાય છે. લાલજીભાઈ મકવાણા ઘરે આવતા નથી. 30 તારીખે ગુમ થયાની અરજી કરવામાં આવે છે, કોઈ ધ્યાન દેતું નથી. 31 ઓગસ્ટે વીરનગર કનેસડા રોડ પાસેથી ખૂબ જ ખરાબ હાલતમાં તેનો મૃતદેહ મળી આવે છે. લાલજીભાઈ મકવાણાનો મૃતદેહ જોઈ તેના નજીકના લોકોનું લોહી ગરમ થઈ જાય તે રીતે તેને મારવામાં આવ્યા, તેની હત્યા કરવામાં આવી. ત્યારબાદ લોકો સુધી સમાચાર પહોંચે છે. સિવિલ હોસ્પિટલ પાસે કોળી સમાજના આગેવાનો ભેગા થાય છે. મુકેશ રાજપરા જે વીંછિયાકાંડ બન્યો હતો એમાં જે મુખ્ય ચહેરો બન્યા હતા તે પણ ત્યાં હાજર હતા. ધરણા પર બેઠા અને કહ્યું કે અમે અહીંથી નહીં જઈશું, મૃતદેહ નહીં સ્વીકારીએ જ્યાં સુધી આરોપીને પકડવામાં નહીં આવે, તેના પર ફરિયાદ દાખલ નહીં થાય. પહેલા એ સાંભળો કે તેઓ શું બોલ્યા, ત્યારબાદ વધુ વાત કરીએ, કારણ કે એ સમયે કયા પ્રકારની ઘટના હતી, કેવો માહોલ હતો, તેમણે શું કહ્યું હતું એ સાંભળો.
કાળાસરના યુવાનની નિર્મમ હાલતમાં લાશ મળી છે અને એના આરોપીને પકડવા માટે તાત્કાલિક આરોપીની ધરપકડ થાય, પરિવારને ન્યાય મળે એવા સમાચાર મળ્યા છે. એનું અપહરણ કરી અને બહુ નિર્મમ રીતે એની હત્યા કરીને એની ઉપર એસિડ જેવા દ્રવ્યો નાખી અને ક્રૂરતાથી હત્યા કરી છે. અને બીજા પણ વ્યાજવટાના 10થી 15 નામ આપ્યા છે. એટલે આ વિસ્તારની અંદર આવા અવારનવાર બનાવ બને છે.
હાવ લેવા દેવા વગર તાત્કાલિક ગમે એનું અપહરણ થઈ જાય, મર્ડર કરી નાખે. પ્રશાસન હજી ક્યાંક ને ક્યાંક નિંદ્રામાં હોય એવું લાગે છે. કરતા આને ન લઈ આવે, કારણ કે હજી સ્પષ્ટતા નથી કોની આને ભાઈને માર્યા. એટલે તમામ આરોપીને લઈ આવે ત્યાર પછી જ અહીંથી અમે જઈશું.
કેટલા લોકો જોડાયેલા છે?
અત્યારે હાલ પોલીસ પ્રશાસન 3 વ્યક્તિના નામ આપે છે, પણ પરિવારજનો અને એના મામાના દીકરા એવો નામ આપે છે. 15 જણા અલગ અલગ નામ આપ્યા છે. આ લોકો એને વ્યાજે પૈસા આપી અને ધમકી આપતા, મારી નાખશું, આવી બધું ટોર્ચર કરતા.
આપે સાંભળ્યું કે તેમણે શું કહ્યું. વાત એ હતી કે રાતોરાત કાર્યવાહી કરવામાં આવી. માણસનો સ્વભાવ છે, એક વખત કડવો અનુભવ થાય પછી એ પ્રકારની ઘટના હોય, એ પ્રકારનો સમય હોય, એ પ્રકારનો માહોલ હોય તો ખૂબ વિચારીને ચાલે. કુંવરજીભાઈ બાવળિયા સુધી સમાચાર પહોંચ્યા. કુંવરજીભાઈ બાવળિયાના સમર્થકો પણ ત્યાં પહોંચી ગયા. તેમણે કહ્યું કે તમે મૃતદેહ સ્વીકારી લો, પરંતુ સામે એ પણ કહેવામાં આવ્યું કે મૃતદેહ નહીં સ્વીકારીએ. તેમણે કહ્યું કે કુંવરજીભાઈ બાવળિયાએ બાહેંધરી આપી છે અને ત્યારબાદ કહ્યું કે આરોપીને પકડી લેવામાં આવશે. આમ છતાં પણ લોકો ટસથી મસ ન થયા અને ત્યારબાદ કુંવરજીભાઈ બાવળિયાએ પ્રેશર કર્યું અને આરોપીઓ પકડાયા. ત્યાં સુધીના સમાચાર અમારી સુધી પહોંચ્યા છે. ત્રણેય આરોપીઓને રાતના 2 વાગ્યા સુધીમાં પકડી લેવામાં આવે, એટલે લોકો રાતના ભેગા થયા અને અમુક કલાકોમાં જ આરોપીને ગોતીને પકડી લેવામાં આવ્યા. તેના પર રાત્રે ફરિયાદ પણ દાખલ થઈ ગઈ અને ત્યારબાદ સમગ્ર મામલો શાંત પડ્યો હતો. સાંભળો મુકેશ રાજપરા આગેવાન ત્યારબાદ શું બોલ્યા.
જસદણના કાળાહર ગામના જે યુવકની વ્યાજખોરોએ નિર્મમ હત્યા કરી, જેને લઈને આજે જસદણ સિવિલ હોસ્પિટલ મુકામે વિવિધ આગેવાનો જ્યાં સુધી આરોપી ન પકડાય અને કડકમાં કડક સજાની કલમોનો ઉમેરો ન થાય ત્યાં સુધી ધરણા ઉપર બેઠા હતા. અત્યારે આ કેસની અંદર ત્રણે ત્રણ આરોપી પકડાઈ ગયેલા છે, જેથી કરીને મૃતદેહ સ્વીકારી લીધો છે. પણ આ વિસ્તારની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર આવી વ્યાજખોરો, લુખાઓ, અસામાજિક તત્વો સામાન્ય પ્રજાને જીવવું મુશ્કેલ કરી નાખ્યું છે. ત્યારે તમામ લોકોને આ તકે વાત કરવાની કે આવા તમારી આજુબાજુમાં વ્યાજખોરો કોઈને હેરાન કરતા હોય, કોઈ લુખાવો હોય, ખોટી રીતે ત્રાસ આપતા હોય, માત્ર ને માત્ર સામાન્ય પ્રજાને ટાર્ગેટ કરતા હોય, તો કોઈ પણ પ્રકારની બીક રાખ્યા વગર પોલીસ પ્રશાસનની મદદ માગો. પોલીસ તમારું ન સાંભળે તો આગેવાનને જાણ કરો.
જે ઘટના બની જાય ત્યાર પછી બહુ મોડું થઈ ગયું હશે. કોકના કોક પરિવારનો મોભી છીનવાઈ જાય ત્યાં સુધી આપણે કાંઈ કરતા નથી, એનું આપણે આ દુઃખ સાથે આવા પરિણામ ભોગવવા પડે છે. તો તમામ લોકોએ જાગૃત થઈ અને જ્યારે આવા વ્યાજખોરો પઠાણી ઉઘરાણી કરતા હોય, ધમકી દેતા હોય, કોઈ પરિવાર હોય, કોઈ બી સમાજનો, એમના આવા લુખાઓ આવે તો બે ધડક પોલીસને કહો, પોલીસ વાત ન સાંભળે તો આ નાના મોટા બધા આગેવાનને કહો. બાકી પ્રજાએ કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર આવા લુખાઓનો સામનો કરવો જોઈશે, નકર અવારનવાર આ પ્રકારે કોકના કોક પરિવારના મોભીની આ રીતે હત્યા થાય છે. અને સમગ્ર ગુજરાતની અંદર આમ ગણો એટલે અત્યારે કાયદો વ્યવસ્થા કથળેલી હાલતમાં જ છે. દરરોજ આવા વ્યાજખોરો, લુખાઓ, બેન દીકરીની છેડતી, બળાત્કાર, આવા ગુનાઓ વધતા જાય છે. આ બધા વ્યાજખોરો લુખાઓને આટલી બધી હિંમત આવે છે કઈ રીતે કે આ જે ભાઈની હત્યા કરી એને ગાડીમાં બેસાડી જાય, અપહરણ કરે, એના ઘરે જાય, બેન દીકરીને ગંદી ગાળો દે, એને ધમકી આપે, ત્યાંથી પૈસાની પઠાણી ઉઘરાણી કરે. આવી બધી હિંમત એનામાં ક્યાંથી આવે છે? ક્યાંક ને ક્યાંક કાયદો વ્યવસ્થા કથળેલી હાલતમાં છે, જેથી કરીને ગુજરાતની પ્રજાને સામાન્ય ગરીબ પ્રજા ભોગવે છે. તો આપણે બધા અત્યારે લોકશાહીની અંદર મોટામાં મોટી તાકાત હોય તો જનશક્તિ છે. તમારી કોઈ વાત ન સાંભળે પહેલાં પ્રશાસનને કહો, ન સાંભળે તો આગેવાનને કહો, જેથી કરીને આવી ઘટના ન બને. આજ ખૂબ દુઃખ લાગ્યું કે એક પરિવારનો મોભી, એક યુવાન આવા વ્યાજખોરોએ એનો જીવ ભોગ લીધો. બીજા પણ અનેક નામ આપ્યા છે એના 15 જેટલા. એટલે મહેરબાની કરીને વ્યાજખોરો અને લુખાને પણ અમે ચેતવણી આપી છે આગેવાન તરીકે કે સાનીમાનીના જે કરતા હોય કરજો, બાકી તમે જેથી ઝપટે આવી જશો કાયદા વ્યવસ્થાની અંદર તેથી તમને છોડવામાં આવતા નથી. એટલે મહેરબાની કરીને કોઈ નાના સમાજને, કોઈ પરિવારને ટાર્ગેટ કરીને પૈસા આપીને એને ખોટી રીતે હેરાન કરવાનું બંધ કરી દેજો. બાકી તમારીથી વધુ બધું અમને ફાવે છે. એટલે મહેરબાની કરીને કોઈ પરિવારનો જીવ લઈ લ્યો ત્યાં સુધી તમે તમારી માનવતા મૂકી દો, એ વ્યાજબી વાત નથી. પણ સુધરી જાઓ તો બહુ સારી વાત છે, બાકી તમે જે છો ને એ જ અમે છીએ. એટલે મહેરબાની કરી અને આવા યુવાનો, બેન દીકરીઓની હત્યા અને આ બધું બંધ થાય, લોકો જાગૃત થાય, પોલીસ પ્રશાસનની મદદ માગે, અગાઉ વાત થઈ આગેવાનની મદદ માગે, જેથી કરીને આવી બધી ઘટના આપણે અટકાવી શકીએ.
મહત્વની વાત છે કે પોલીસ વ્યાજે પૈસા ન લો, આવા વ્યાજખોરો હોય તેને લઈને પણ કેટલી બાબતો કહી ચૂક્યા છે. પણ વાત એ છે કે આ પ્રકારના મેળાઓ થાય છે, આ પ્રકારની માહિતી આપવામાં આવે છે, પરંતુ વ્યાજખોરો અને વ્યાજે પૈસા આપી જો કોઈ ન આપી શકે તો તેની હત્યાઓ કરનાર લોકો આજે પણ ઓછા નથી.
પોલીસ શું કરે છે? પોલીસે ફરી એક વખત લોકો વચ્ચે આવીને વાત કરી હતી. ડીવાયએસપી પોતે આવ્યા હતા અને તેમણે લોકોને કહ્યું હતું કે વ્યાજખોરોથી ડરો નહીં, પોલીસ સુધી માહિતી પહોંચાડો. સાંભળો શું કહ્યું હતું.
હું આ ફરિયાદીના ફાધરના ખૂબ દુઃખ વ્યક્ત કરું છું, પરંતુ અમારી પાસે દોઢ જ દીમાં અમે બરોબર જેવી જાહેરાત કરી, દોઢ જ દિવસમાં અમે આરોપીને તમામે તમામને પકડી લીધો અને સેશન ટ્રાયબલ કલમ લગાડી, આજીવન અને ફાંસીની જે જોગવાઈ થાય, ખંડણીની છે, પછી પુરાવાનો નાશ છે, પછી મર્ડરની છે, અહીંથી લઈ ગયા એની છે, એટલે પોલીસ તરફથી બધી કલમ આજીવન કેદ થઈ જાય એવી પોલીસ તરફથી 100% ટ્રાય છે. અને મુકેશભાઈ જે રીતે કીધું કે હમણાં જે બીજા જે આરોપી જે તપાસમાં ખુલશે, હું આપને બધાને બાંયધરી આપું છું, તપાસમાં આ સિવાય પણ ખુલશે ને તો પોલીસ 100% ધરપકડ કરશે. અને બીજા નંબરમાં કે આપ બધાને આપના માધ્યમથી જણાવું છું, ઘણીવાર શું છે કે તમે અરજી દેતા હોય, પોલીસ સ્ટેશને જવાનું ક્યાં હોય, તો હું આપને બધાને હું કહું છું કે વ્યાજખોરોની દરરોજે દરરોજની જે પણ ઘટના બને આપના તરફથી, તો 100% પોલીસને જાણ કરો. ઘણીવાર શું છે કે
તાળીનું વગર તો ભાઈ આ પ્રસંગ
જમાદાર ઘણીવાર જે હોય દરેક પીએસઆઈને મળો, પીએસઆઈ નો કરે ડીવાયએસપીને મળો, તો તમામ તરફથી ફરીથી હું બધાને કહું છું કે આપ બધા કોઈને પણ કઈ તકલીફ હોય એટલે બધા જાહેરમાં હું કહું છું, આમ પોલીસ દરરોજની 2 થાય 2 ફરિયાદ, 3 થાય તો 3 દાખલ કરવા, પાકી ફરિયાદ તૈયાર, બરાબર.
હવે સાંભળ્યું કે પોલીસે પણ શું કહ્યું. આ સ્થિતિ હતી, આ વાત હતી. જસદણમાં વિછિયામાં આ પ્રકારની ઘટના બનતી રહે છે તેવો પણ આરોપ ત્યાંના મુકેશ રાજપરાએ લગાવ્યો હતો. જોઈએ આવનાર સમયમાં શું થાય છે. હાલ તો કુંવરજીભાઈ બાવળિયા પહેલેથી જ વીંછિયાકાંડ થયો એ ઘટનાને લઈને પોતે ટ્રોલ થયા હતા, એ ઘટનાને લઈને તેના પર ખૂબ સવાલો થયા હતા અને એ ઘટનાને લઈને તેમની ખુરશી શું કરી રહી છે, એમનું પદ શું કરી રહ્યું છે એવી વાતો પણ ચાલી હતી. ઉપરથી આ ઘટના આવી, પરંતુ આમાં પાણી માથેથી જાય એ પહેલાં જ ડેમેજ કંટ્રોલ કરવામાં આવ્યું અને જે આરોપી હતા તેને પકડવામાં આવ્યા. એ ખૂબ સારી બાબત કહી શકાય. એક નેતા, એક મંત્રીને શોભે કે સમાજ પર કોઈ મુશ્કેલી આવે, એમના મત વિસ્તારમાં કોઈ પરિવાર પર કોઈ મુશ્કેલી આવે તો ઝડપથી કાર્યવાહી કરાવે અને આરોપીને પકડી પાડે. આરોપીને 7 દિવસ પછી પણ પકડવા અને એક દિવસમાં પકડવા, જો ખબર હોય આરોપી ધ્યાનમાં હોય તો પછી એક દિવસમાં પકડવામાં શું વાંધો? પોલીસે પકડ્યા, લોકોને સંતોષ થયો અને મામલો શાંત પડ્યો. જો 31 ઓગસ્ટની રાત્રે આરોપીઓ પકડાયા ન હોત, ફરિયાદ દાખલ ન થઈ હોત તો આ મામલો વધુ ગરમાત અને વીછાવાળી થવાની પણ સંભાવના હતી. વધુ પ્રમાણમાં લોકો ભેગા થાત તો પણ નવાઈ નહીં. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ પ્રકારની ઘટનાઓ ન બનવી જોઈએ, એ પછી વીછિયાવાળી હોય કે પછી કોઈ પણ હોય, હત્યાઓ ન થવી જોઈએ અને આ પ્રકારના વ્યાજખોરો છે ગુજરાતમાં તેના પર સખત કાર્યવાહી થવી જોઈએ. આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. ધન્યવાદ.